ॐ मम व्रते ते हृदयं ददामि મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાजुषस्व બૃહસ્પતિષ્ટવાનિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સાત પેઢીના સંબંધે. પ્રકરણ ઓગણપચાસ, માનવીય સમાજ અને પારણાથી પાલખી અંતર્ગત ઉજવણી. ખાસ્સી સમજ કેળવાયા પછી પોતે સમય સાથે લગ્ન કરી રહી છે એનો સંતોષ તો સમાયરાને હતો જ. એ અને સમય કોઈ પણ રીતે ખર્ચાળ લગ્ન કરવાની તરફેણ કરતા નહોતા. પોતાના કામ અર્થે અવારનવાર બહાર ગામ જવાના કારણે સમય અનેક પ્રકારના લોકોના સંપર્કમાં આવતો હતો, એટલે ખાસ્સો ઉદારમતવાદી રહી શકતો. તો સમાયરા પણ પોતાના કામને કારણે વિવિધ સાંસ્કૃતિક વિચારધારાથી પરિચિત હતી. તેને સૌથી વધારે આકર્ષણ હ્યુમનિસ્ટ લાઇફસ્ટાઇલનું હતું. બ્રિટન, અમેરિકા, ભારતના કેટલાક હ્યુમનિસ્ટ ગ્રુપ સાથે એનો સંપર્ક પણ હતો. એટલે જ એણે વિચાર્યું કે સમય તૈયાર થાય તો એ હ્યુમનિસ્ટ સ્ટાઇલથી વેડિંગ સેરેમની કરશે, જેમાં પોતાની નવાચારી રીત પણ હશે.
સમય તો કોઈ પણ નવાચારી વલણ માટે તૈયાર, એટલે એણે તો હોંકારો જ ભણ્યો અને સમાયરાએ ભારતીય ઢબે હ્યુમનિસ્ટ વેડિંગ સેરેમનીનું પોતીકું મોડલ તૈયાર કરવા માંડ્યું. સુની અને જનક સામે વિચાર રજૂ કર્યો ત્યારે એમને તો ભારે રસ પડ્યો. આમ પણ સુનીએ સોળ સંસ્કાર પર સઘન અભ્યાસ કર્યો હતો. એમાં ફેમિનિસ્ટ પર્સપેક્ટિવનું ઉમેરણ કઈ રીતે કરવું એનો પ્રયત્ન તો મનમાં ચાલતો જ. ત્યાં આ હ્યુમન બિઈંગની વાત આવી અને એનો તો જાણે ઉત્સવ થઈ ગયો. લોકાચારના દહેજ, અમે વરપક્ષ એટલે શ્રેષ્ઠ અને તમે કન્યા પક્ષ એટલે દુય્યમ, એવી વાતોનો છેદ ઉડી જતો હતો. અરસપરસ રિસ્પેક્ટ જ અગત્યની. સપ્તપદી પણ સમાનતા અને મૈત્રી પર આધારિત, તો હ્યુમનિસ્ટ વલણમાં પણ મૈત્રી મુખ્ય. કોઈનું કોઈના પર આધિપત્ય નહીં. એકત્વની આરાધના એ જ અદ્વૈત ભાવ. સીમંત, નામકરણ, અક્ષરારંભ, વિવાહ ઉત્સવો, અંતિમ વિદાય જેવા પ્રસંગો વિશે હ્યુમનિસ્ટ રીત રસમનો વિશદ ખ્યાલ આપીને સમાયરાએ કહ્યું કે આ પ્રથા ઓછી પ્રચલિત છે, એટલે એ નવાચારી કાર્યક્રમ જ ગણાય. વધારે ને વધારે લોકોએ આ વલણ કેળવીને હ્યુમનિસ્ટ સોસાયટીની તરફેણ કરવી જોઈએ, જેથી વર્ગ, વર્ણ, જાતિ, લિંગભેદ અદૃશ્ય થઈ જાય. સમાયરાએ પોતાની સમજ મુજબ સુની અને જનક સામે પોતાનો પ્લાન રજૂ કર્યો. લગ્ન સ્થળ, નિમંત્રણ કોને આપવું જોઈએ, નિમંત્રણ પત્રિકા, લગ્ન જમણનું મેનુ શું હશે, દુલ્હા દુલ્હનના વેશ પરિધાનની વિગતો, મહેંદી અને હલ્દી રસમ રાખવી કે કેમ, સંગીત અને ગરબાનો કાર્યક્રમ હોવો જોઈએ કે નહીં સહિત ચર્ચા વિચારણા કરીને લગ્નવિધિમાં બંનેની પ્રેમ કહાણીનું વર્ણન સુની જનક અમ્મી બાવાજી દ્વારા, સંક્ષિપ્ત કુટુંબ કથા, શાંતિપાઠ, સપ્તપદીના સમાનતામૂલક અરસપરસ વચનો, કાવ્યપાઠ અને સમાપન.
અમ્મી અને બાવાજી માટે પણ ભારતીય પરંપરાના સમન્વય સાથે હ્યુમનિસ્ટ વેડિંગ સેરેમનીનો કન્સેપ્ટ નવો જ હતો, એટલે એમને પણ ખાસું એક્સાઇટમેન્ટ હતું. પ્રજક્તાને મહેંદી કલામાં રસ હતો, એટલે એણે આગ્રહપૂર્વક એ ફંક્શન રખાવી એના આયોજનની જવાબદારી ઉપાડી લીધી. સુગંધા અને રોમીએ નિમંત્રણ પત્રિકાથી લઈ સમગ્ર આયોજનમાં ઉત્સાહભેર ભાગ લેવામાં પાછી પાની ન કરી. લગ્ન સ્થળ તરીકે તો ગાતું ઘર જ નક્કી હતું, એટલે ત્યાંના રહેવાસીઓએ પણ આસોપાલવના લીલાછમ તોરણો અને રંગોળી સજાવટની કામગીરી સંભાળવાની જવાબદારી લીધી. સમાયરાએ ખાદીનો પહેરવેશ પસંદ કર્યો, જેની ડિઝાઇન સીવેલા પટોળા સાડી બ્લાઉઝની જ હતી. તો સમયે પણ ખાદીના કુર્તા અને શેરવાની પસંદ કર્યા. સમયે જનકના બાપુજીની લગ્ન સમયની પાઘડી પણ પહેરવાનું પસંદ કર્યું. બંનેના ડ્રેસનો રંગ લાલ અને લીલા શેડમાં મેચિંગ હોય તેનું ધ્યાન તો સમાયરાએ જ રાખ્યું. સુગંધા માટે મહેંદી મૂકનારી સુનીની સંસ્થાની છોકરીઓ હરખભેર સમાયરા માટે પણ આવી. જેમ જેમ મિત્રો સ્વજનોને ખબર પડતી ગઈ કે સમય સમાયરાના લગ્ન અલગ રીત રસમથી થવાના છે, તેમ તેમ ચર્ચાઓ પણ શરૂ થઈ. રોમીના દાદા દાદી તો હંમેશની જેમ નવાચારી વલણ માટે સંમત હતા જ. વૃંદાવનમાં નાની માસીએ લગ્ન સંબંધિત પૂરો ઇન્ટરનેટ માહિતી સ્તોત્ર ઠાલવી દીધો. આશિયાનામાં કાકુ અને એમની લિવ ઇન પાર્ટનરને પણ ખાસો રસ પડ્યો, કારણ કે સમાયરાએ સુગંધાને પગલે ચાલી સમન્વય અને પરિવર્તનની વાત કરી હતી. આશિયાનામાં સુનીના બાપુ અને બા એટલે રાજી હતા કે પરંપરાગત લાપસી ભજીયાનું ભોજન પીરસાવાનું હતું. દરેકને પોતપોતાની રીતે ખુશ થવાનું કારણ મળી રહેતું હતું. એ જોઈને સમાયરા ખૂબ રાજી થઈ. સુનીના ભાઈ બહેનોએ સહપરિવાર આવવાનું પસંદ કર્યું અને બેની બા બાપભાઈનો ઉમળકો પણ ભળ્યો, એટલે તો જાણે સોનામાં સુગંધ ભળી. હા, સોનું મોનું આવ્યા. એમની સાથે દુનિયાનું પ્રતિનિધિત્વ કરતા હોય તેમ દસેક યુવક યુવતીઓનું જૂથ પણ આવ્યું, જેમણે વેડિંગ સેરેમનીમાં સામેલગીરી નોંધાવી ફોટો અને વિડીયો ડોક્યુમેન્ટેશન સાથે ફિલ્મ બનાવવાનો પ્લાન કર્યો હતો.
લગ્ન દિવસે પરંપરાગત શહેનાઈ ગુંજી. સમયે રસ્તો રોકીને વરઘોડો કાઢ્યો નહોતો. ઘાતુ ઘરને આંગણે મહેમાનો પોતપોતાની રીતે સમયસર હાજર થઈ ગયા. સવારના દસને ટકોરે વિધિ શરૂ થઈ ત્યારે દુલ્હા દુલ્હને અરસપરસને ફૂલોના હાર અને કડું પહેરાવ્યા. આ લગ્ન વિધિમાં કન્યાનું દાન નહોતું, પરંતુ સમાનતા આધારિત સપ્તપદીની વચનવિધિ હતી, જે અમ્મી બાવાજીના વિદ્વાન મિત્ર દંપતીએ કરાવી. સમય સમાયરાએ સુની લિખિત સપ્તપદીની શૃંખલા કાવ્યપાઠ કર્યો. શાંતિપાઠ સમયે હાજર દરેક સ્વજનો, મહેમાનો ભળ્યા. વેદ વિદ્યાએ રાધા કૃષ્ણનું નૃત્ય રજૂ કર્યું. કાર્યક્રમની સૂચિ પ્રમાણે જ બંને પક્ષની સંક્ષિપ્ત કુટુંબ કથા રજૂ થઈ. ત્યારે રોમીના દાદાની સાત પેઢીના સંબંધની વિભાવનાની નોંધ લઈ બાવાજી જનક વેવાઈ સાથે અને અમ્મી સુની વેવણ સાથે અરસપરસ ભેટ્યા. રંગે ચંગે સમારોહ સંપન્ન થયો. ત્યારે વાતાવરણમાં જય ઘોષ ઉઠ્યો. શિવાસ્તે પંથાનઃ સંતુ, શિવાસ્તે પંથાનઃ સંતુ. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.